Audio Jungle.
ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સાબરકાંઠાના વડાલીમાં એક પરિવારના પાંચ સભ્ય સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેમાં દંપતીનું મોત નીપજ્યું હતું. સગર પરિવારના દંપતી સહિત ત્રણ બાળકોએ ઝેરી દવા ગટગટાવતા સમગ્ર વડાલીમાં હડકંપ મચ્યો હતો. પરિવારના પાંચેય સભ્યોના તાત્કાલિક સારવાર અર્થ નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હોસ્પિટલમાં સારવાર દરમિયાન પરિવારના દંપતીનું મોત નીપજ્યું હતું. તો બીજી તરફ ત્રણ બાળકોને જીવન મરણ વચ્ચે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા છે. ત્રણેય બાળકોની સ્થિતિ હાલ અત્યંત ગંભીર છે. જો કે અચાનક આપઘાતના પ્રયાસના પગલે પરિવારના અન્ય સગા સંબંધીઓમાં ગભરાટ મચી ગયો છે અને સમાજના લોકો આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા. સાબરકાંઠાના વડાલીમાં સામૂહિક આપઘાત બાબતે સમાજ આક્રમક મૂડમાં જોવા મળ્યો છે. પ્રાથમિક માહિતી અનુસાર વ્યાજખોરોના ત્રાસથી પરિવારે આપઘાત કર્યો હોવાનું સામે આવી રહ્યું છે, જેને લઈને પરિવારને ન્યાય અપાવવા સગર સમાજ મેદાને પડ્યો છે. સમાજના યુવાનો મોટી સંખ્યામાં પોલીસ મથકે પહોંચ્યા હતા, ત્યારે જવાબદાર આરોપીઓ સામે ઝડપથી કાર્યવાહી કરવા સમાજે માગ કરી છે. ત્યારે પરિવારને સામૂહિક આપઘાતનો પ્રયાસ કરતા પોલીસ તંત્ર પણ દોડતું થયું હતું. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.